કર્મચારીઓને નોકરીમાં પાછા લો અમારી માંગે પૂરી કરો છેલ્લા કેટલાય દિવસથી અમૂલના કર્મચારીઓનો છૂટા કરવા બાબતે વિવાદ વકર્યો હતો તે ઠાસરાના કર્મચારીઓ આજે ખેડા જિલ્લા કલેક્ટર કચેરી કલેક્ટર સાહેબ રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું લગભગ 110 કર્મચારીઓને છૂટા કરવામાં આવેલ જે 7 વર્ષથી કોન્ટ્રાક્ટ બેસ પર કામ કરતા હતા આ કર્મચારીઓને આનંદ અમૂલ ખાતે પણ આંદોલન કરી આવેદનપત્ર આપ્યું હતું પણ યોગ્ય જવાબ અમૂલથી ન મળતા કર્મચારીઓ જિલ્લા કલેક્ટર કચેરી અમારી માંગે પૂરી કરો કરોના સૂત્રોચ્ચાર કરે કલેકટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અમારા લોકોને નોકરી પર પાછા લઈ ભરતી કરો અને આ માંગણી ન સંતોષ થાય તો કર્મચારીઓ સાથે ઠાસરા અને કૃતિશ્વર તાલુકા સરપંચ એસોસિએશન તેમની સાથે જોડાય ગાંધીજી જે આ ઉગ્ર આંદોલન કરશે રિપોર્ટર આશિષ મહેતા જે છૂટા કરાયેલા કર્મચારીઓ છે અને સરપંચ છે સમર્થન આપ્યું કઈ રીતના સમર્થન અમુલમાંથી જે એકસો એક લોકોને જે છૂટા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને જે અમારા ઠાસા તાલુકામાંથી છૂટા કરવામાં આવ્યા છે તો અમે સંપૂર્ણ સરપંચો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી ઠાસા તાલુકામાં બધા સરપંચો નક્કી કર્યું કે આ વસ્તુ ખોટી રહ્યું

પક્ષ ને અમારા પક્ષ ને રજૂઆત કરવા માંગીએ છીએ કે અમે બધા પણ સક્રિય સભ્યો જ છે અમે પક્ષ સાથે જોડેલા જ છે પક્ષમાં જ છીએ તો આજે જે કઈ આ ખોટું થઈ રહ્યું છે તો પક્ષ પોતાની આંખો ખોલે ખોટું થયું છે એ એ ફરીથી એને જે રીતના છે કર્મચારીઓ છે એને પાછા લેવામાં આવે એવી અમારી પક્ષ ને માગણી છે છૂટા કરવાનું કોઈ કારણ બંદર સુધી કોઈ છે જ નહીં બસ રાતોરાત બધા પર કોલ આવ્યા છે કર્મચારીઓ પર કર્મચારીઓ ના જણાવ્યા મુજબ કેનો કોણ છૂટા કરવામાં આવ્યા છે કલેક્ટર મળીને આવ્યો શું પ્રતિસાદ મળ્યો કલેક્ટર સાહેબ મળીને આવ્યા તો કલેક્ટર સાહેબને અમે આવેદન પત્ર જ આપ્યું છે અત્યારે કા ભાઈ પેલા સપોર્ટથી રજૂઆત કરવા આવ્યા છે શું છે છેલ્લા સાહેબ કેટલા દિવસથી અમારા એક સોજ છોકરાઓ અમૂલ ડેરીની અંદરથી છૂટા કરવામાં આવ્યા એની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરવા આવ્યા હતા આજે શું માંગણી છે તમારી અમારી માંગણી એવી છે કે જલ્દીથી જલ્દી અમારી પાછી ભરતી કરવામાં આવે અમૂલ ડેરીની અંદર જો તમારી શું આગામી તમારું અમારી માંગણી સંતોષાય નહીં તો અમે ગાંધીજી દીધા માર્ગે ઉગ્રથી અત્યારે ઉગ્ર આંદોલન આ વખતે કરવાની અમારી ગણતરી છે અને અમારી જોડે આ વખતે અમે એકલા નહીં અમારા ટાસા ગઢતેશ્વર તાલુકાના સરપંચ એસોસિએશન બી અમારી સાથે છે જે રીતના કરવામાં શું કારણ બતાવવામાં આવ્યું છે આગળ બી અમે તે દિવસ અમુલ ડેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું તો ચેરમેન એમડી સાહેબે અમને એવી જાણ કરી હતી કે તમને અમે આગામી બોર્ડ મિટિંગની અંદર તમારા પ્રશ્નનો ઉકેલ લાવીને તમને પરત ભરતી કરવામાં આવશે એમ પણ આગામી બોર્ડ મિટિંગ થઈ ત્યારે અમે અમારા જવાબ લેવા માટે ગયા પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી અમને જે છૂટા કહેવામાં બધાને રાતોરાત પર્ટિક્યુલર છાસરા તાલુકાના છોકરાઓને ટાર્ગેટ કરીને બધાને રાતોરાત ફોન આવે છે કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી કારણ શું બતાવવામાં આવે છે કોઈ કારણ હજુ સુધી ચોક્કસ કારણ અમને આપવામાં આવ્યું નથી ખાલી એમડી સાહેબે એકવાર એવું કીધું કે માનવબળ વધુ પડે છે તો અમને મે અમને પ્રશ્ન કર્યો કે સાહેબ માનવબળ વધુ પડતું તો આગળ જે 135 ની ભરતી કરી તો અમે તો જૂના એક્સપિરિયન્સ વાળા માણસ હતા તો અમને રાખવા જોઈતા હતા ને પણ તો ભી અમને કોઈ જવાબ મળ્યો નથી હજુ સુધી ચાલ